સેલવાસના આમલીમાં કારમાં આવેલ ઈસમોએ મહિલાનું અપહરણ કરવાનો પ્રયાસ સ્થાનિકોએ નિષ્ફળ કર્યો. સ્થાનિક લોકોની સતર્કતાને લઈ ગુજરાત ટેક્સી પાસિંગમાં આવેલ અપહરણકર્તાઓ ફરાર. સેલવાસના આમલીમાં કારમાં આવેલ ઈસમો મહિલાનું અપહરણ કરવાનો પ્રયાસ કરતા સ્થાનિક લોકોની સતર્કતાને લઈ નિષ્ફળ પ્રયાસ બન્યો. આમલી ન્યૂ વેજીટેબલ માર્કેટ પાસે ગુજરાત ટેક્સી પાસિંગની એક કારમાં અપહરણ કરતા આવ્યા હતા અને એક મહિલાનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં હાજર સ્થાનિક લોકોની સતર્કતાને લઈ ઈસમો કાર લઈને ફરાર થઈ ગયા હતા. ઘટના બાદ 112ની ટીમને જાણ કરતા મહિલાને સેલવાસ પોલીસ સ્ટેશને લઈ જઈ પૂછપરછ કરવામાં આવી હતી અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.